જય માતાજી મિત્રો, આપણે યુટ્યુબ આઈડીમાં આપણે વીડિયો ચાલુ કરી દીધા હ, તો સપોર્ટ કરો અને વીડિયો રોજ ડેલી આવી જશે. અને યુટ્યુબમાં આપણે એકલા જ છીએ, તો આપણે એકલાનો વીડિયો આવશે, તો લાઈક કરો, સપોર્ટ કરો અને સપોર્ટ તમારો ફૂલ સપોર્ટ જોવો છે આપણે, એટલે સપોર્ટ કરો. અને બીજું કોઈ નહીં, આપણે કાલે પાટણ ગયા હતા એસબી હિન્દુસ્તાન ટીમ જોડે, તો એસબી હિન્દુસ્તાન ટીમને મળ્યા, બહુ મસ્ત સ્વભાવ બધા ભાઈઓનો અને સપોર્ટ કર્યો આપણને. અને અરીબાની ચા અને મફુ કાકાનું ઘી એનું વેચાણ કરાવો, ચમ કે એસબી હિન્દુસ્તાની ટીમ એક સારું કામ કરવા જઈ રહી હ, વૃદ્ધાશ્રમને અનાથ આશ્રમ બનાવે હ. તો આપણે જેટલું બને સપોર્ટ એટલો સપોર્ટ કરો અને અરીબાની ચા અને મફુ કાકાનું ઘી ખરીદો, એટલે જે ઇન્કમ આપવાની હ એ વૃદ્ધાશ્રમને અનાથ આશ્રમમાં વાપરવાની હ. તો આપણે જેટલો સપોર્ટ બને એટલો સપોર્ટ કરો બધાને. જય માતાજી. અને બીજી વાત એ કે આપણે રોજ યુટ્યુબમાં ડેલી વીડિયો આવી જશે શોર્ટ આપણા એકલાના, તો સપોર્ટ કરો બરોબર. લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.